ભાઈને એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ બતાવું. વિહાનભાઈ, આ ગલ્લામાં પૈસા ચલાય, આ પૈસા આમાં ચલાય. હવે વિહાનભાઈ, વિહાનના પૈસા. Welcome to my new vlog. Vihan અસાડો મિત્રો, બહુ રૂપિયા હાથ બેઠા, શું કહેવાનું? આવી રીતે હાથ ઊંચા કરો, હાથ ઊંચા કરો. સરસ. તો મિત્રો બોલજે વિહાન, કોણ આવશે? વિહાન કોણ આવશે? બહુ રૂપિયા તો કેવું કહેવાનું? તો ગાઈસ, વિહાન અસાડી રહ્યો છે. આપણો મતલબ કે બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને પેલી મોટરનું કામ કમ્પ્લીટ થઈ ગયું, જોઈ શકો છો. અને બહુ રૂપીનો આવવાની તૈયારી મિત્રો, તો એની તૈયારી મતલબ કે વિહાનભાઈ તૈયાર થઈ ગયા વિડીયો બનાવવા આવવા. તો તે એ તો સેન્ડલ કા કાઢો પણ, હા એટલે લઈ જાય રે. હા ચોકન લઈ જાય, લઈ જાય નું કરે રે, પહેરવા લઈ જાય એટલે પૂડા ના થાય તારો સેન્ડલ કાઢે ને પહેરજે પાછો. તો કઈ જોઈ શકો છો, છોકરો હાડી રહ્યો આપણા. આમ જો, હા જો ફોન આમ જો, પેલા તું કેમેરા આમ જો, તું પેલા આમ જો, ઉપર જો. તમે સેન્ડલ કાઢી દીધું, ના લઈ જોઈ લે, અધૂરી હોય કો તું એ તાણ. હા કેવું કરી? હા કાઢા લડો. તો કઈ જોઈ શકો છો, પેન્ટ કેટલા ચલાવી દીધી હોવાની લેકી. તો ગાઈસ, ફાઇનલી આપણે મોટરનું કામ કરીએ, ડીજે વગાડીએ છીએ અને પેલી મોટર પણ રેડી થઈ જઈ. તમારું વાત આવી હતી ને મોટર રે મિત્રો. જો આપણો અરે વિહાનભાઈ, વિહાનભાઈ ખો. હા નવું બિસ્કીટ કોને લઈ આલ્યું? કાકા. ચો એ કાકો છે, કાકો વિડીયો ઉતારી રહ્યા. તો મિત્રો મોટર રેડી થઈ જઈ જો, એટલે મોટરનું પેલું એ થાય. અને આ બાજુથી તમને મોટર બતાવું. જો આ મોટરનું રોટર કહેવાય, અરે મોટર કહેવાય. જો મિત્રો કે જે યાર કે જો મિત્રો મોટર રેડી થઈ જઈ. હા
હોય બે ગયા ઠંડી નહીં.
મોટરનું કામકાજ તમે જોઈ શકો છો. અને હવે બીજી મોટર આ રહી પણ પડી છે અને આ મોટરનું રોટર આ રહ્યું મિત્રો. ના, આ રહી મોટર, આપણો કોમ ચાલુ કરીએ તો બધો બધો કામકાજ ચાલુ હો. સામે એક બીજી મોટર પડી છે. આ બધું આ બાજુ કામકાજ ચાલુ હો. આ ડેકલું પાણીનું ઊંધું થાય. બસ મોટર ફિટ કામ તૈયારી થઈ રહી છે, જોઈ શકો છો. અને બધી સાફ સફાઈ પણ થઈ રહી છે. આ જો મતલબ તમાકુ નીકળી અરે અને આરે રોટર આખું અલગ કરી અને રોટરની સફાઈ થઈ અને બધું પેલું કરીને હવે મોટર કમ્પ્લીટલી આપણે અંદર મૂકી દેવાની. હા, અને આરે મોટર આપણે કરી ઊભી. પણ મિત્રો, આનો મતલબ કે પ્લે વોચ કરવું પડશે અને બધું પ્લે કરવું પડશે. વ્યાન ભાઈ બેસી જાય પાસે. અને આ બધું જો મતલબ કે બધો સામાન આ પેલી મોટર માટે આ પેપર કપાવવાનો તૈયાર થઈ જાય. અને વ્યાનભાઈને આપણે કોક કહીએ. વ્યાનભાઈ, આમ જો, આ આ બાજુ જો. હું હું કહા બેઠા તમે?
અમે કોમ કરવા.
કોમ કરવા? શું કામ કરવાનું? શું કામ કરવાનું?
કોમ કરવા.
ઓકે ભાઈને એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ બતાવું. વ્યાનભાઈ, આ ગલ્લામાં પૈસા ચલાય? આ પૈસા આમાં ચલાય. હવે વ્યાનભાઈ, વ્યાનના પૈસા પડે મિત્રો, તો આપણે હારે પૈસા હળવા રહીને હવે લઈ લઈએ. વ્યાનભાઈને કહેવું નહીં, આપણે લઈ અને જતા રહીએ પૈસા. હોજી બેટા, મેં કોઈને લીધું? મેં કોઈને લીધું? હો થયું? મેં કોઈને લીધું તારું?
આ લીધું.
આવું પણ ઓમાં. હા,
જા ડબ્બા મેલ દે પેલા તું એમાં રૂપિયો પડી જા મઈ જા. જા પેલા એમાં મેલ દે ડબ્બામાં.
તો ગાઈસ, ફાઇનલી મતલબ કહો આપણો ચાર વાગી ગયા અને તાબા પીધો અને આપણો બ્લોગ નહોતો બનાવી છે મિત્રો. પણ જો મિત્રો, આડે આપણે કોઇલનું કામ કમ્પ્લીટ કર્યું અને આરે મોટર રેડી કરી. જો દેખાય તમને, જો એ લાઇટ કરીને બતાવું. અમુક આ મોટર એક રેડી કરી મિત્રો, આ કોલ બોલ નાખી અને ધાબા ઉપર બીજી એક મોટર રેડી કરી. એના પછી મિત્રો તમે જોઈ શકો છો, આ બધું વિહાનભાઈ નાટક કર્યો. અને બીજું તો આપણે જણાવીએ મિત્રો, તો હજુ આ પણ મોટર એક રેડી કરવા કરવાની છે મિત્રો. અને ઘણું બધું મતલબ કે તૈયાર કરવાનું મિત્રો, કોમ પણ બહુ મિત્રો. અને એક આ મોટર જો બીજી બતાવું તમને, એક આ મોટર તો રેડી છે, સામે પડી હતી, પણ એક આરી મોટર જો આ મોટર પણ રેડી કરવાની છે. અને એવી મોટી મોટર એક આ પડી, પછી સબમર્સિબલ મોટર પડી છે મિત્રો. અને આ તો બધી પંખાની મોટરો તૈયારી આપણે તૈયાર કરી હતી. અરે જો તો મિત્રો, આ રહ્યો હતો આપણું આજનું વર્ક. અને કેવો વર્ક ગમ્યો? હવે આપણો મતલબ કે મને નવા બ્લોગમાં એડિટ કરી દઈએ વિડીયો, સૌરવ જોશી જેવું મતલબ કે આપણે બનવાનું. જય માતાજી.